Hello friend, welcome to my channel. તો આજે હું બનાવી રહી છું સિમ્પલ, જે દરેક ઘરમાં બને છે, તે છે રીંગણા બટેટાનું શાક. તો અહીંયા હું રીંગણા બટેટાનું શાક થોડુંક નવી રીતે બનાવું છું. આપણે જેમ બનાવતા હોય એવી રીતે જ બનાવું છું, પણ થોડુંક અલગ રીતે, તો જેમાં ઊંધિયાનો ટેસ્ટ આવે. તો જેમાં મેં ગોટી પણ નાખી છે. તો અહીંયા મેં લસણ, આદું અને લીલું મરચું એક છે, એને મેં ખાંડીને રાખ્યું છે. અને અહીંયા મેં બે ટમેટાં એમાં એડ કરું છું, જેથી એને પણ સારી રીતે ખાંડી નાખાય. તો તમારે મિક્સરમાં ક્રશ કરવું તો ક્રશ કરી નખાય અથવા તો મેશરથી મેશ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો આ રીંગણા બટેટાનું શાક તો દરેક ઘરમાં બનતું જ હોય, પણ થોડુંક અલગ રીતે હું બનાવું છું. તો અહીંયા મેં ગેસ પર કુકર મૂકી દીધું છે, તો તેમાં એક ચમચી તેલ એડ કર્યું છે, એમાં થોડુંક જીરું અને તેમાં આપણે રીંગણા બટેટા એમાં એડ કરી દઈશું. અને હા, હું તમને કહી દઉં, અહીંયા મારી પાસે થોડીક 5-6 ગુવારની શીંગ હતી, તો એને પણ મેં કટિંગ કરીને નાખી છે અને 4-5 ટીંડોરા પણ એડ કર્યા છે. તો અહીંયા તમારે મિક્સ શાકભાજી બનાવવું હોય તો એ પણ બનાવી શકો છો. તો અહીંયા આપણે તેમાં રીંગણા બટેટાને સારી રીતે તેલમાં થોડુંક હલાવીને પછી એને કુકરમાં 2થી 3 વિસલ વગાડી દઈશું. તો મેં અહીંયા ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી છે અને એમાં મેં પાણી નથી એડ કર્યું. તો અહીંયા થોડીક ભાજી છે, એમાં એક પણી ભાજી છે મેથીની. તો મેથીની ભાજીને આપણે સારી રીતે એને ઝીણી ઝીણી સમારી લઈશું અને એમાં થોડીક મેં કોથમરી પણ એડ કરી છે. સારી રીતે ધોયા પછી 2થી 3 પાણીથી ધોઈ નાખવાની, એમાં બહુ વધારે પડતું ધૂળ અને રજકણ હોય છે, તો સારી રીતે એને ધોઈ નાખવાની. પછી મેં અહીંયા કઢાઈ મૂકી છે ગેસમાં, એમાં એક ચમચી તેલ એડ કર્યું છે અને તેમાં આપણે મેથીની ભાજી જે આપણે કટિંગ કરીને રાખી છે, ઝીણી સમારીને રાખી છે, તેમાં એડ કરી દઈશું. આવું કરવાથી એને સારી રીતે હલાવશું. આવું કરવાથી એમાં કડવાશ થોડીક ઓછી થઈ જાય છે. તો એમાં પાણી રહેલું હોય છે તે પણ બળી જાય છે અને પછી આના ગોટા બહુ સારા એવા બને છે. અને તમે જ્યારે તેલ એડ કર્યું છે ત્યારે તમે જીરું, તમારે જે પણ મનપસંદ મસાલા નાખો એ નાખી શકો છો, તો પણ સરસ એવા તીખા મીઠા મીઠા ગોટા બની જશે. તો અહીંયા આપણા શાકભાજી પણ સારી રીતે બફાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા 2થી 3 વિસલ વગાડી દીધી છે. તો હવે આપણે શાક વઘારીશું. તો મેં અહીંયા 2થી 3 ચમચી તેલ એડ કર્યું છે, એમાં બે સૂકા લાલ મરચાં મેં એડ કર્યા છે અને પછી એમાં રાઈ જીરું એડ કરવાનું છે. તો આપણે જેમ સિમ્પલ શાકભાજી બનાવી છે, શાક બનાવ્યું છે રીંગણા બટેટાનું, એવી રીતે જ બનાવવાનું છે. તો તમે કુકરમાં પણ બનાવી શકો છો. જો તમારે પહેલાં બાફવું ના હોય તો તમારે આવી રીતે વઘારી નાખવાનું અને જો મારી જેમ કરવું હોય તો એ પણ કરી શકો છો. તો અહીંયા પહેલાં મેં જીરું નાખ્યું છે અને થોડીક આમાં રાઈ એડ કરી દઈશું. હિંગ પણ આપણે એમાં નાખીશું, પણ મેં નથી નાખી, ઓપ્શન છે, નાખવી તો નાખી શકાય. આમ હિંગનો ટેસ્ટ બહુ સરસ આવે છે, પણ મારી પાસે હિંગ નહોતી.
તો અહીંયા રાઈ ને જીરું જેવું ફૂટે એટલે તેમાં આપણે જે સમારેલી ડુંગળી છે તે પણ એમાં એડ કરી દઈશું. ડુંગળી મેં અહીંયા એક જ ગાંઠિયો નાખ્યો છે. જો બે નાખવા તો નાના હોય તો નાખી શકાય, વધારે પડતું નાખવાથી થોડુંક ગળેટું શાક થઈ જશે. આમાં આપણે થોડુંક ગોળ પણ એડ કરવાનો છે, એટલે ગોળનો ટેસ્ટ ને ડુંગળીનો ટેસ્ટમાં થોડોક ફેર પડે છે. તો અહીંયા સારી રીતે આપણે ડુંગળીને સરસ રીતે આપણે હલાવી નાખીશું, જેથી રતાશ પડતી થઈ જાય, લાલ થઈ જાય. એટલે પહેલાં આ મસાલા આપણે પહેલાં નથી એડ કરવાના. સોરી, મેં તમને દેખાડી દીધું. તો પહેલાં જે આપણે લસણને ખાંડીને રાખ્યું છે ટમેટાની, એ એમાં એડ કરી દઈશું. અને એમાં મેં મીઠું નાખ્યું હતું, લસણને આદું જ્યારે મેં ખાંડ્યું ત્યારે. તો જો ન નાખ્યું હોય તમે તો ઉપરથી મીઠું નાખજો એટલે ટમેટાં સારી રીતે ગળી જશે. અને ઢાંકણ ઢાંકી દઈશું અને 2થી 3 મિનિટ આપણે એને એમને એમ થવા દઈશું. અને જો તમારે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મારી રેસીપી કેવી લાગે છે તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ સેક્શનમાં કહેવાનું પણ ભૂલતા નહીં. તો આપણા ટમેટાં સરસ એવા થઈ ગયા છે, ગળી ગયા છે, તો તમે જોઈ શકો છો. અને તમારે ટમેટાને જો આવી રીતે કટિંગ ના કરવો હોય તો તમે પહેલાં એને બાફી નાખો, જેમ કે ગરમ પાણીમાં એને ડુબાડી દો એટલે ઉપરની એની છાલ જે હોય એ કાઢી નાખવાની અને પછી તમે એને સારી રીતે ઝીણા સમારી લો તો પણ એકદમ સરસ એવા થઈ જશે. તો આમાં મેં ગ્રેવી નથી કરી, આ ગ્રેવી વગરનું શાક છે. જો તમે ગ્રેવી કરવા માંગતા તો પણ કરી શકો. આપણે જેમ સિમ્પલ રીંગણા બટેટાનું શાક કેવી રીતે બનાવીએ છીએ એવી રીતે જ મેં બનાવ્યું છે, પણ થોડુંક અલગ રીતે મેં બનાવ્યું છે. તો અહીંયા મસાલા આપણે એડ કરી દઈશું. તો લાલ મરચું, હળદર, ધાણા જીરું, તો તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે નાખી શકો છો, તમારે કેવું તીખું જોઈએ છે એ પ્રમાણે. તો અહીંયા મેં લીલું મરચું એક ખાંડ્યું છે, એટલે મેં અહીંયા 1 ચમચી લાલ મરચું નાખ્યું છે. તો મસાલા દાઝે નહીં તો તેના માટે મેં અહીંયા થોડુંક પાણી પણ એડ કર્યું છે. તો આવી રીતે સરસ રીતે એને હલાવી નાખવાના. તો અહીંયા આપણો મસાલા પણ સરસ એવા શેકાઈ ગયા છે. તો હવે આપણે જે બાફીને રાખેલું શાક છે એ પણ નાખવાનું છે. તો પહેલાં આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. તો હવે જે એને પણ સારી રીતે આપણે મિક્સ કરી નાખીશું. તો અહીંયા આપણો મસાલો સરસ એવો ટેસ્ટી બની ગયો છે. તો તમારે જો આપણે બીજો પણ કાંઈ મસાલો નાખવો હોય, જેમ કે રીંગણા બટેટા ઊંધિયાનો મસાલા આવે છે એ પણ નાખો તો એનો ટેસ્ટ આવશે ઊંધિયા જેવો. તો અહીંયા આપણો જે શાકભાજી બફાઈને તૈયાર થઈ ગયા છે તે એમાં આપણે એડ કરી દઈશું. તો જ્યારે પણ તમે શાકભાજી બાફો તો ત્યારે તમારે 2 સીટી કરવાની. મેં 2થી 3 થઈ ગયા તો રીંગણા બફાઈ ગયા છે. તો એકદમ બફાઈ ગયેલા સારા નહીં લાગે અને મારાથી થોડાક ઝીણા કટિંગ થઈ ગયા હતા રીંગણા. તો રીંગણાને જેમ બને એમ લાંબા કટિંગ કરજો ને થોડાક મોટા રાખો એટલે સરસ એવો એકદમ દેખાશે ને સરસ એવા લાગશે. તો અહીંયા ગોટી ડૂબે એટલું તમારે અહીંયા પાણી એડ કરવાનું. તો પાણીની ક્વોન્ટિટી તમારે પ્રમાણે રાખવાની. તો અહીંયા તમારે કેટલો રસો રાખવો છે એ પ્રમાણે તમે કરી શકો છો.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં થોડુંક પાણી ઓછું કર્યું હતું, તો ઉપરથી પણ તમારે થોડુંક ગરમ મસાલો નાખી દેવાનો. અને મેં અહીંયા થોડોક ગોળ નાખ્યો છે અને ગોળ ના નાખવા માંગતા તો સ્કીપ પણ કરી શકો. આંબલીનું પાણી પણ તમે અહીંયા પહેલેથી જ તેને આંબલીને સારી રીતે પાણીમાં રાખીને એનું પલ્પ પણ તમે અહીંયા એડ કરી શકો છો. બહુ ખાટું મીઠું શાક લાગશે. અને ઉપરથી કોથમરીથી આપણે ગાર્નિશ કરીશું. અને જો તમે આમાં લીંબુ નાખવા માંગતા તો તે પણ નાખી શકો છો. તો થોડીક જ વાર આપણે 1 મિનિટ માટે આપણે અહીંયા રાવા દઈશું શાકને, કેમ કે આપણે મસાલા પણ શેકાઈ ગયા છે. તો થોડુંક પાણી રેડ્યું છે એટલે પાણીના જેવા પરપોટા થઈ જાય એટલે એને ગેસને ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીંયા આપણે ગોટીમાં નાખવાના મસાલા આપણે રોસ્ટ કરીશું. તો મેં અહીંયા તવી મૂકી છે ગેસ ઉપર, તો તેમાં મેં નાખ્યું છે જીરું અને તેમાં વરિયાળી નાખી છે અને આખા ધાણા નાખ્યા છે. તમે ગમે તેવા બીજા મસાલા નાખવા માંગતા હોય તો પણ નાખી શકો છો. તો આ શાક મેં બનાવ્યું હતું મારા મમ્મીના ઘરે, કે ત્યાં એક બાપુ આવ્યા હતા, જેને ગુરુ, હું નામ ભૂલી ગયું છું, તો એ બાપુ આવ્યા હતા અને ત્યારે એમને ધામધૂમથી સ્વાગત કર્યું હતું. ત્યારે મેં આવી રીતે શાક હા, બોટાદવાળા બાપુ આવ્યા હતા. તો અહીંયા જ્યારે બોટાદવાળા બાપુ આવ્યા ત્યારે મેં આવી રીતનું શાક બનાવ્યું હતું. ઊંધિયા જેવું જ બનાવ્યું હતું, પણ ઊંધિયું નહોતું, રીંગણા બટાટાનું શાક જ હતું. તો તેમાં ઘણી બધી સબ્જી હતી. એ જ્યારે મેં તે બનાવ્યું ત્યારે એ ઊંધિયું હતું અને અત્યારે તો હું રીંગણા બટાટાનું સિમ્પલ શાક બનાવી રહી છું. અને આપણે જે આ રોસ્ટ થઈ ગયેલા મસાલા છે ખાંડણીથી ખાંડી નાખવાના છે. તમે મિક્સીમાં પણ એને ક્રશ કરી શકો છો. તો એમાં લસણ અને આદું અને એક લીલું મરચું પણ એમાં ખાંડી નાખીશું. તો અહીંયા આપણે ચણાનો લોટ લઈશું. તમે અહીંયા ચણાનો લોટ તમે તમારા ગોટીમાં કેટલું જોઈએ એ પ્રમાણે એડ કરી શકો છો. તો એક મેથીની પણી છે તો તેમાં માટે એક વાટકી ચણાનો લોટ તમારે જોશે. તો ચણાના લોટમાં આ મસાલો આપણે એડ કરી દઈશું. તો સારી રીતે તેને પણ મિક્સ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે તેમાં આપણે થોડુંક તેલ એડ કરીશું. તો મેં અહીંયા એક ચમચી જેટલું તેલ એડ કર્યું. જો તમે જ્યારે ગોટી તળો ત્યારે ગરમ તેલ થાય તે પણ તેમાં એડ કરી શકો છો. અને તેમાં આપણે સૂકા લાલ મરચાં મસાલો એડ કર્યું છે, જેમાં મેં લાલ મરચું અડધી ચમચી નાખ્યું છે, કેમ કે મેં લીલું મરચી ખાંડ્યું છે. અને અડધી ચમચી જેટલું મેં, અડધીથી ઓછું મેં એમાં હળદર નાખી છે. થોડો ગરમ મસાલો એડ કરીશું. ધાણા જીરું નથી નાખવાનું, કેમ કે ધાણા અને જીરું બંનેને આપણે એને ક્રશ કરીને નાખ્યા છે. તો તેમાં આપણે થોડીક શુગર એડ કરીશું. તો મેં એમાં અડધી ચમચી શુગર અને થોડુંક મીઠું એડ કરી દઈશું. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. તો સારી રીતે આ બધો મસાલો મિક્સ કરીને સારી રીતે એને હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો. અને હવે આપણે તેમાં મેથી જે આપણે એને તગારીમાં સારી રીતે આપણે શેકીને રાખી છે તે પણ એમાં એડ કરી દઈશું. જો તમારે આવી રીતે પ્રોસેસ ના કરવો હોય તો તમારે એકદમ મેથી હોય એ પણ કરી શકો છો. તો એમાંથી તમારે મેથીનું પાણી સાવ નીચોવી લેવાનું. તો મેથી નાખ્યા પછી આમાં આપણે થોડાક તલ એડ કરીશું, કેમ કે તમને ખ્યાલ જ હોય છે કે ગોટીમાં તલનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો સારી રીતે આપણે એને મિક્સ કરી નાખીશું અને થોડું થોડું પાણી એડ કરીને આપણે તેને થોડોક કડક રાખવાનો છે. તો મારથી થોડુંક સોફ્ટ થઈ ગયો હતો, તો એ ખાસ ધ્યાન રાખવાનું કે ગોટી એકદમ થોડીક કડક હોય છે ને બહુ ઢીલી નહીં, એવી રીતનું એનો લુગદો હોય છે, પણ મારથી થોડુંક ઢીલું થઈ ગયું હતું, એટલે પાણી નાખવામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને આમાં પણ ગોટી સરસ એવી પોચી બને છે અને જ્યારે તમે થોડુંક નરમ મુલાયમ રાખો એમાં પણ પોચી બનશે. તો આવી રીતે ધીમે ધીમે તમારે એમાં પાણી નાખીને સરસ એવું કરી નાખવાનું. આમાં તમારે સોડા નાખો, સોડા પણ નાખી શકો છો, પણ મેં નથી નાખ્યું. અને નાની નાની ગોટી મેં આમ તો ગોટી કરતાં ભજીયા જેવું મેં બનાવી નાખ્યું હતું. તો એનું ખાસ ધ્યાન રાખવું, થોડુંક કડક રાખશો એટલે સરસ એવો ગોટી જેવો શેપ આવશે. તો જેટલું મારથી ગોળ ગોળ બન્યું એટલું બની શક્યું ને બીજા અમુક નાની નાની ભજી હોય ને એવી રીતે થોડુંક બની ગયું હતું, પણ એ મારે શાકમાં નાખવાનું, કેમ કે મેં ઊંધિયું નથી બનાવ્યું. હું હજી બીજી વાર કહી દઉં, મેં સિમ્પલ રીંગણા બટાટાનું શાક નાખ્યું હતું, તો તેમાં મેં આ ગોટી નાખી હતી. તો અહીંયા આપણે બધી ગોટી એમાં તેલમાં નાખી દઈશું અને તેને પહેલાં હલાવશું નહીં, પહેલાં એમનામ થવા દઈશું. જ્યારે ગોટી ઉપર આવી જાય ત્યારે તમને તેને ફેરવવાનું, તો તમારે ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે તમે નાખ્યું ને તરત ફેરવી નથી નાખવાનું. તો ધીમા તાપે તમારે થોડીક વાર થવા દેવાનું, પછી ગેસની ફ્લેમ હાઈ રાખી દેવાની. તો અહીંયા ધીમા તાપે પહેલાં એને થોડુંક થવા દેવાનું, તળવા દેવાની, નહીંતર અંદર ગોટી કાચી રહેશે. તમે જ્યારે શાકમાં જ્યારે ખાશો ત્યારે તમને ગોટીનો એકદમ કાચો એવો સ્વાદ આવશે, ટેસ્ટ આવશે. તો અહીંયા થોડીક કલર ચેન્જ થઈ ગયો છે, તો આપણે ગોટી કાઢી નાખીશું. તો તમારે ધ્યાન રાખવાનું કે તમારે લોટને થોડોક કડક અને નરમ એવી રીતે રાખવાનો છે, એકદમ નરમ પોચો નથી રાખવાનો, નહીંતર ગોટીને બદલે આવી રીતે ભજી થઈ જશે. તો અહીંયા થોડો થોડો શેપ એટલે જેમ બને તેમ થોડીક વાર તમારે એને લોટ જ્યારે તમે મિક્સ કરો તો થોડીક વાર એને પડ્યો રાખવાનું. તરત જ એને તમે ગોટી બનાવશો તો તમારે આવી રીતે જ બનશે. તો મેં તરત જ બનાવી, થોડીક મારી ભૂલ થઈ ગઈ હતી. તો આવી રીતે તમારે કરી નાખવાનું. તો અહીંયા આપણી ગોટી પણ તૈયાર થઈ ગઈ છે. જેટલી ગોટીનો શેપ છે એ આપણે શાકમાં એડ કરી દઈશું ને બીજું આપણે ખાવા માટે નાખી લઈશું. તો અહીંયા મેં 7થી 8 જેટલી ગોટી એમાં એડ કરી હતી શાકમાં. રસો પણ મારો થોડોક એમાં પૂરો થઈ ગયો, તો અંદર તમે જોઈ શકો છો. તો આવી રીતે તમારે થોડોક એને ગ્રેવી રાખવાની, સોરી, થોડુંક રસા જેવું રાખવાનું, જેથી તમારે ગોટી એમાં ડૂબે પાણી, એવી રીતે રાખવાનું. તો થોડીક વાર માટે મેં એને થોડુંક ગેસ ઓન કરીને ઘડીક થવા દીધું હતું, એટલે ગોટી એકદમ સોફ્ટ થઈ ગઈ હતી. તો તમને અમારી રેસીપી કેવી લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણે શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો એકદમ રીંગણા બટાટાનું તમે શાક બનાવો છો તો ક્યારેક આવી રીતે બનાવવાનું, તો સરસ એવો ટેસ્ટ આવે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું લાલ ચટાક જેવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો મેં શાક બનાવવા માટે બે રીંગણા અને સોરી, ત્રણ રીંગણા અને બે બટેટા લીધા હતા, કેમ કે બે જણ માટે જ મેં બનાવ્યું હતું. તો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું તો તમારે થોડુંક પાણી એમાં વધારે ઉમેરીને ગોટી પલળે, ડૂબે એવી રીતે રાખવાનું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો આપણે એને સારી રીતે થાળીમાં પીરસી દઈશું અને જમવાનું ચાલુ કરી દઈશું. તો તમને મારી રેસીપી કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં કહેવાનું ભૂલતા નહીં અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો, તમને રીંગણા બટાટાનું શાક કેવી રીતે લાગ્યું એ મને કહેવાનું ભૂલતા નહીં. તો આવજો ફ્રેન્ડ્સ, બાય બાય.